નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Charotar Prime News. હવે જોઈએ અગત્યના સમાચાર. પૂર્વ કોંગ્રેસી કાઉન્સિલર ઇકબાલ મલેકની કરાઈ હત્યા, બાકરોલ તળાવ નજીક મોર્નિંગ વોક દરમિયાન કરાયો હુમલો. આણંદ નગરપાલિકાના પૂર્વ કોંગ્રેસી આ કાઉન્સિલર ઇકબાલ મલેક ઉર્ફે બાલાની બાકરોલમાં હત્યા કરવામાં આવી છે. આજે સવારે તેઓ નિત્યક્રમ મુજબ મોર્નિંગ વોક માટે ઘરેથી નીકળ્યા હતા. બાકરોલ તળાવના વોકવે પર ચાલતા સમયે કેટલાક અજાણ્યા શખ્સો ત્યાં આવી પહોંચ્યા હતા. તેમની સાથે ઇકબાલ મલેકને ઝઘડો થયો હતો. આ દરમિયાન હુમલાખોરોએ તીક્ષ્ણ હથિયાર વડે તેમના પર હુમલો કર્યો હતો. પેટના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા વાગવાથી ઇકબાલ મલેકનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું હતું. ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસ અને ડીવાયએસપી ઘટના સ્થળે પહોંચી ગયા છે. પોલીસે તપાસ શરૂ કરી છે. હુમલાખોરો ઘટના બાદ ફરાર થઈ ગયા છે. હજુ સુધી હત્યાનું ચોક્કસ કારણ બહાર આવ્યું નથી. હાલમાં ઘટનાને પગલે ડીવાયએસપી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને સ્થળની તપાસ કર્યા બાદ હત્યાનો ગુનો નોંધી વધુ કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે.